આપણે આ સંગતની અંદર વ્યાસપીઠ બિરાજમાન સંત શિરોમણી સદગુરુ એવા તુફાનજી રામ મહારાજ, પોપટ સાહેબ રામ મહારાજ, જયંતિરામ, લલ્લુરામ, હીરાદાસ, બાજુ में મવડી નિવાસી કાળુરામ, ફલતીરામ, કરણ, મનુરામ, આ બધા આપણા દરેકને મારા જય ગુરુ મહારાજ. મારા વાલાઓ, આપણે દરેકે આ મનુષ્યનો અવતાર મળ્યો, મોંઘામાં મોંઘો. દરેક વસ્તુના રૂપિયા આપ્યા પડે છે. કોઈ પણ વસ્તુ લેવો તો રૂપિયો વગર મળતી નથી. આ મનુષ્ય અવતાર અમૂલ્ય વસ્તુ છે, કોઈએ રૂપિયા ખર્ચ્યા નથી, અમૂલ્ય છે. ઓના કોઈ રૂપિયા ન થઈ શકે, એનું મોલ પણ ના થઈ શકે. એટલે મારા વાલાઓ, એવો એક ઉત્તમ મહા મોટામાં મોટો શ્રેષ્ઠ મનુષ્ય અવતાર મળ્યો. પણ શા માટે મળ્યો એની આપણે ખરેખર એની ખોજ કરવી પડશે. મારા વાલા, મનુષ્ય અવતાર 84 લાખ યોની બાદ, 84 લાખ યોની, આ સર્વે યોનિઓમાં મોટામાં મોટો અવતાર ગણીએ તો મનુષ્ય વાળો અવતાર શ્રેષ્ઠ અવતાર છે. મનુષ્ય અવતાર એટલે ખરેખર મારા વાલાઓ, જેને ભાગ્યે એમને નસીબનો હતો એને જ મળ્યો છે અને હવે મળવાનો નથી, નથી તે નથી જ મળવાનો. એટલે ખરેખર માણસનો અવતાર મળ્યો શું કરવા એની આપણે ખરેખર ચિંતા કરવાની રહી છે. કઈ ચિંતા? ખરેખર માણસ અવતારની અંદર પરમાત્મા ભગવાન કહીએ તો સાક્ષાત્કાર બિરાજમાન છે. આ માણસ અવતારની અંદર પરમાત્મા અણુ અણુમાં છે, કણ કણમાં છે, અરે વ્યાપક છે. પણ ખરેખર મારા વાલાઓ, એમની આપણે મજૂરી કરવી પડશે તો આપણે કંઈક એમની ખોજ કરશું તો પોતે પોતાની સમજ મળશે.
અને ગુરુ શરણમાં જા વગર, ગુરુ શરણું લીધા વગર આપણે પોતે પોતાની શાન ઓળખી ના શકીએ. એટલે ખરેખર મનુષ્ય અવતાર મળ્યો છે, એનો કંઈક આપણે એમનું કાર્ય કરવું પડશે, પોતે પોતાને ઓળખવું જ પડશે. નહીં તો ખરેખર પશુ અવતાર છે ને, એ કોઈ કર્મ લાગુ પડતું નથી. માણસ અવતારની અંદર કોઈ પણ કર્મ લાગુ પડે છે, એનું કારણ એક જ છે. કેમ કે ખરેખર માણસ અવતારની અંદર જે આપણે દસમો દ્વાર કહીએ ને, પરમાત્મા સદગુરુનો તે સિદ્ધાંત માર્ગ એ ગુપ્ત છે. એટલે ખરેખર એમની ખોજ નહીં થાય, આપણી પોતે પોતાની ખોજ નહીં થાય તો સુધી કર્મ લાગુ પડશે, પડશે નું પડશે. એટલે ખરેખર કર્મના અધીનમાં રહી સદગુરુના શરણમાં આવી પોતે પોતાને ઓળખવું પડશે. પોતે કોણ છીએ, કેવા છીએ, ક્યાંથી આવ્યા છીએ, શું કરીએ છીએ, શું કરી રહ્યા છીએ, એ જોવું પડશે. પણ કઈ રીતે જોઈ શકીએ? અત્યારે તો માણસના અવતારમાં, પણ માણસમાંથી મનુષ્ય બનીએ ને તો પોતે પોતાની શાન મળી શકે, નકર મળી શકે એવી નથી. એટલે પોતે પોતાની અંદર ડૂબકી મારવી પડશે. પોતે અંદર બેઠેલો છે અને પ્રગટ પરમાત્મા છે, પણ એમને ડૂબકી મારશું તો ઓળખી લેવું, તો ઓળખાશે, નકર ઓળખાય એવો નથી. એટલે ખરેખર મારા વાલાઓ, આપણે પોતાની પોતે ખોજ, ગુરુ શરણમાં ગુરુના વચનનું પાલન કરવું, વ્યસન દૂષણથી મુક્ત થઈ જઈએ અને એકદમ વ્યસન દૂષણથી મુક્ત થઈ અને ગુરુ શરણમાં જતા રહીએ અને ખરેખર ગુરુના શરણોમાં માથું આપી દેવું ને તો કંઈક મળશે ને કે મળે એવું નથી. એટલે ખરેખર આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ, પોતે પોતાની શાન ઓળખો અને ગુરુ શરણમાં જતા રહો. આ કરવાથી આવાગમન મટશે. આટલું કહી મારી વાણી વિરામ આપું છું. બોલીએ સદગુરુ મહારાજની.